પાદરા સરકારી હોસ્પિટલમાં ફરજ બજાવતા કર્મચારી નવલભાઈ રાઠવા વય નિવૃત્ત થતા વિદાય સમારોહ યોજાયો. પાદરા સરકારી હોસ્પિટલ ખાતે છેલ્લા પાંત્રીસ વર્ષથી ફરજ બજાવતા કર્મચારી નવલસિંહ ચીમાભાઈ રાઠવા વય નિવૃત્ત થતા સન્માન સમારોહ યોજાયો હતો. નવલભાઈ રાઠવાએ નિષ્ઠાપૂર્વક સરકારી હોસ્પિટલ ખાતે સેવા આપી હતી, જેથી નવલભાઈ રાઠવા પોતાનું નિવૃત્ત જીવન નિરોગી અને સુખમય બની રહે તેવી શુભકામનાઓ પાઠવી વિવિધ ભેટ સોગાદો સાથે શ્રીફળ સાકર આપી વિદાયમાન આપવામાં આવ્યું હતું. સાથે જ એક વર્ષ સેવા આપતા ડોક્ટરોનું પણ સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે પાદરા સરકારી હોસ્પિટલના ડોક્ટર, નર્સિંગ સ્ટાફ, કર્મચારી સ્ટાફ દ્વારા નવલભાઈને વિદાય આપી હતી.
આજરોજ સીએચસી પાદરા ખાતે અત્યારની કચેરીમાં ફરજ બજાવતા નવલભાઈનો વિદાય સમારોહનો પ્રોગ્રામનું આયોજન કરેલ છે. છેલ્લા એમના શરૂઆતના જોબથી લઈને આજ છેક સુધીનો જોબ એ સીએચસી પાદરા ખાતે બજાવેલ છે. આજના દિવસે એમનો વિદાય સમારોહનો અહીં રાખેલ છે, જેની અંદર બધો સ્ટાફ અહીંયા હાજર રહેલ છે. આવતા ભવિષ્ય માટે અમે એમને શુભેચ્છાઓ પાઠવીએ છીએ અને એનો ફૂલ આહારને ગ્રુપ આપીને એનું સ્વાગત કરવામાં આવેલ છે.